Valsad railway station દક્ષિણ ગુજરાતના સૌથી મહત્વપૂર્ણ રેલવે સ્ટેશનોમાંનું એક છે. પશ્ચિમ રેલવેના મુંબઈ વિભાગ હેઠળ આવતું આ સ્ટેશન નવી દિલ્હી મુંબઈ મુખ્ય લાઇન પર આવેલું છે અને દરરોજ હજારો મુસાફરો માટે મુખ્ય જોડાણ બિંદુ તરીકે સેવા આપે છે. ઓગણીસો પચીસમાં નિર્મિત આ ઐતિહાસિક સ્ટેશન આજે હેરિટેજ કક્ષામાં વિકસાવાયું છે. તેનું સુંદર સ્થાપત્ય, હરિયાળીથી ભરપૂર બગીચો, પ્રકાશ વ્યવસ્થા અને સ્વચ્છ વાતાવરણ તેને આકર્ષક બનાવે છે. રેલવે વિભાગ દ્વારા તાજેતરમાં અનેક સુધારાત્મક પગલાં જેમ કે ડિજિટલ ડિસ્પ્લે પેનલ, સીસીટીવી દેખરેખ અને વિસ્તૃત વેઇટિંગ એરિયા જેવી સુવિધાઓ ઉમેરવામાં આવી છે, જેના કારણે મુસાફરોને સુવિધા અનુભવે છે. પરંતુ આ સૌંદર્યની પાછળ પાયાકીય ખામીઓ સ્પષ્ટ રીતે દેખાય છે. વીઆઈપી કલ્ચરનું પ્રભુત્વ આજે પણ જોવા મળે છે. સામાન્ય મુસાફરો માટેના મુખ્ય પ્રવેશ દ્વાર બંધ રાખવામાં આવે છે, જ્યારે લિફ્ટ અને સ્વ સ્વચાલિત સીડીઓ માત્ર પ્લેટફોર્મ નંબર એક પર જ ઉપલબ્ધ છે. દિવ્યાંગ અને વૃદ્ધ યાત્રીઓને અન્ય પ્લેટફોર્મ સુધી પહોંચાડવામાં મુશ્કેલીઓ પડે છે. શૌચાલયની મર્યાદિત સુવિધાઓ મુસાફરો માટે તકલીફજનક છે. પાર્કિંગની વિશાળ જગ્યાઓ હોવા છતાં રિઝર્વેશન, પિકઅપ અને ડ્રોપ કરવા આવનાર મુસાફરોને માટે ફ્રી પાર્કિંગની સુવિધા નથી. ત્યારે રાષ્ટ્રવાદ અને ગૌરવને પ્રોત્સાહન આપવા રેલવે સ્ટેશનો પર ફરકાવતા રાષ્ટ્રધ્વજને પણ માત્ર વીઆઈપી હાજરીમાં જ ફરકાવવામાં આવે છે, જે નાગરિકોને ખટકે છે.
જ્યારે મોદી સરકાર દ્વારા વીઆઈપી કલ્ચર ખતમ કરવામાં આવ્યું છે, ત્યારે વલસાડ હેરિટેજ રેલવે સ્ટેશન પર આ તમે પાછળ જુઓ કે અહીંયા દરેક જગ્યાએ બેરિકેટિંગ છે. કોઈ પણ વલસાડનો નાગરિક આનો ઉપયોગ નથી કરી શકતા અને સામે પણ એ જ રીતે બેરિકેટિંગ છે. કોઈ પણ શારીરિક રીતે અશક્ત વ્યક્તિ આવે તેને માટે પણ આ વ્યવસ્થા ખોલવામાં નથી આવતી અને ફક્ત શોભાના ગાંઠિયા પૂરતું આ બધી વલસાડનું હેરિટેજ સ્ટેશન રાખી મૂક્યું છે. સુવિધાઓના નામે શૂન્ય અહીં મળે છે. હેરિટેજ ગણાતું Valsad railway station, જેમાં સુવિધાઓનો અભાવ છે. Valsad railway station પર પાર્કિંગની કોઈ વ્યવસ્થા નથી. પીક એન્ડ ડ્રોપની વ્યવસ્થા અહીંયા ખરી અને ત્યાં થોડો વખત તમે ગાડી મૂકી શકો, પણ રિઝર્વેશન માટે પણ કોઈ આવવું હોય તો તેને માટેની કોઈ વ્યવસ્થા અહીંયા રાખવામાં આવી નથી. પ્લેટફોર્મ નંબર એક પર જ્યારે વોશરૂમની વ્યવસ્થા ઘણી સરસ છે અને ઘણી સુંદર છે, પણ ત્રણ અને બે અને ત્રણ નંબરના પ્લેટફોર્મ પર લગભગ એક કિલોમીટર દૂર જાય ત્યારે તમને વોશરૂમ મળે છે અને ચાર અને પાંચ નંબરના પ્લેટફોર્મ પર એક પણ વોશરૂમ નથી.